टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
દબાણ કરશો તો બુલડોઝર તો ફરશે જ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે દબાણખોરોને ચેતવણી આપી હતી, હવે તે આપને બતાવીએ, કારણ કે દબાણ જ્યાં થશે ત્યાં દાદાનું બુલડોઝર જરૂરથી ફરશે. નાગરિકોના હિતમાં બુલડોઝરની કાર્યવાહી થશે જ, આ પ્રકારે તેમણે નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું છે કે કોઈ પણ દબાણકારની દાદાગીરી ગુજરાતમાં નહીં ચાલે.
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રે. દ્વારકા નગરી હોય, હર્ષદ માતા મંદિર હોય, કચ્છ હોય કે સોમનાથનો મારા દાદાની એ ધરતી હોય, આ તમામ જગ્યાઓ પર નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ અવૈધ બાંધકામ કરીને ડ્રગ્સનો વેપાર કરતા લોકોનો સફાયો કરવામાં gujarat સરકારને સફળતા પ્રાપ્ત થઈ. અવૈધ બાંધકામ છે ત્યાં ભૂપેન્દ્રભાઈ પટેલનું બુલડોઝર જરૂરથી ચાલશે.